ગીર ગઢડા પીઆઈ વાઘેલાએ આમ આદમી પાર્ટી કાર્યકરો ઉપર દાદાગીરીથી કર્યું વર્તન. વિડીયો બનાવવા બાબતે પીઆઈ ભડક્યા હતા. ખુરશી પરથી ઊભા થઈ આપના કાર્યકર અજય બામણિયા પીઆઈ વચ્ચે બોલાચાલી થઈ હતી. તેમજ મહિલા કાર્યકર્તા અને પીઆઈ વચ્ચે વિડીયો ન બનાવવા ડરાવવામાં આવ્યા હતા. વિડીયો બનાવવા બાબતે એડવોકેટ અજય બામણિયા અને પીઆઈ વચ્ચે બોલાચાલી થઈ હતી. ગીર ગઢડા પોલીસ મથકના પીઆઈ વાઘેલા ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવ્યા છે. આ વખતે તેઓ કાયદો અને વ્યવસ્થાના રક્ષક તરીકે નહીં, પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે સિંઘમ બનીને વર્ત્યા હોવાના ગંભીર આરોપો ઉઠ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર સેજલબેન ખૂંટ સાથે થયેલી ઉગ્ર બોલાચાલીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ખુદ સેજલબેન ખૂંટે પોતાના ફેસબુક એકાઉન્ટ પરથી જાહેર કર્યો છે, જેમાં પીઆઈ વાઘેલા ઉશ્કેરાયેલા અંદાજમાં બોલતા નજરે પડે છે. વિડીયોમાં પીઆઈ વાઘેલા કહેતા સંભળાય છે કે ધમકાવવાનું ક્યાં આવે, ધમકાવીને મેં શું તમારું કરી લીધું? આ શબ્દો કાયદાની ભાષા કરતાં વધુ દાદાગીરી દર્શાવતા હોવાનો આરોપ ઉઠી રહ્યો છે. સ્થાનિક લોકો અને રાજકીય વર્તુળોમાં સવાલ ઉઠી રહ્યો છે કે ગીર ગઢડાના માફિયાઓ, બુટલેગરો અને લુખ્ખા તત્વો સામે પીઆઈની આ સિંઘમગીરી કેમ દેખાતી નથી? શું કાયદો ફક્ત વિરોધ પક્ષના કાર્યકરો માટે જ કડક છે? આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે વિસ્તારના ગેરકાયદેસર ધંધાઓ સામે કાર્યવાહી કરવામાં પોલીસ નિષ્ફળ સાબિત થઈ છે, ત્યારે રાજકીય કાર્યકરો સામે દબાણ અને દાદાગીરી કરવામાં આવી રહી છે, જે લોકશાહીની મૂળ ભાવનાને ઘા પહોંચાડે છે. વિડીયો વાયરલ થતાં સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. જો પોલીસ અધિકારીઓ જ રાજકીય દબાણ અને